આવે, અહીંયા નહીં આવે. ને બહુ લોકોને ટેવ છે આમ હાથ મૂકવાની.
જય માતાજી મિત્રો, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હવે મશીન આપણે અહીંયાથી સ્ટાર્ટ થાય છે આ દુકાનો. તો અહીંયા ઘી કોટો કહેવામાં આવે છે. આ બજારનું નામ છે, અમદાવાદની અંદર આવેલી છે આ બજાર. તો તમને બતાવો, અહીંયા બધા ઓલરેડી મશીનો તમને મળી રહેશે. પાંચ હજારથી સ્ટાર્ટ થાય અડધા આટાનું મશીન, તો બાવીસ હજાર ત્રીસ હજાર સુધીના મશીનો અહીંયા તમને મળી રહેવાના છે અને શર્ટ પણ અહીંયા હોલસેલ ભાવે મળી રહેશે.
ये बढ़ाने का ही नहीं।
સારું.
મોટા બેટા, અમારી પાસે ઓરિજિનલ ગુસ્સા સાડા બાર હજારનું પડે, એમ્બોસ વાળું આવે પાછળ.
નવું જાવ ને
નવું ના આવે, સેકન્ડ સેકન્ડ જ આવે, કલર વાળા આવે, કઈને આપવાના, નવા ના આવે.
સેકન્ડ લેવું. કેમ એવું?
નવા આવતા જ નથી, બહારથી જ નથી આવતા, ચલાયેલા જ આવે. છ આઠ મહિના વર્ષ સુધી ચલાયેલા હોય. આ કોઈ પણ મશીન આ બધી કલર વાળી આવે આખા બજારમાં.
અને નવી ના મળે કે?
નવી લેવી હોય ને તો તમારે વીસ હજાર ઉપરનું બજેટ હોય ને તો લેવાય. ત્રેવીસ હજાર પાંચસો ની આવે ચેકડી કલર.
મિત્રો, આ ઇલેક્ટ્રોનિક ઇસ્ત્રી હતી જે અઢારસો રૂપિયાથી જ સ્ટાર્ટ થતી હતી. અહીંયા ત્રણસો સાડા ત્રણસોથી સ્ટાર્ટ ના થાય તો ઓરિજિનલ ઇસ્ત્રી આવતી હતી. તો જોઈ શકો તમે, આવી રીતના આવે છે. તો પાંચ દસ હજાર સુધીની ઇસ્ત્રીઓ અહીંયા મળી રહેવાની છે.
એમાં તમારે આ શું છે, ડિજિટલ મશીનમાં શું થાય છે, આ સાદા મશીન હોય ને, એક રીતે આ સાદું છે, અમુકને એમ ટેવ છે આમ કરીને હાથ મૂકવાનો, તો આમાં હાથ મૂકે ને સાદા મશીનમાં તો વાંધો નહીં, પણ આ ડિજિટલમાં ભૂલથી બી હાથ આવી જાય તો હાથ અંદર વ્હીલ ઘૂસી જાય, કપાઈ જાય છે. બહુ લેડીઝના હાથ કપાઈ ગયા. હવે આ ડિજિટલ છે, આ ખુલ્લું છે, આ ડિજિટલ છે, આ વ્હીલ ખુલ્લું છે, આ બી ખુલ્લું છે. હવે પેલો મશીન અમે પેક કરાવી છે, એ મારી કંપનીનું બનાવડાવ્યું છે ચાઇનામાં. આ બોક્સ કરાવી ભૂલથી બી હાથ, નાના છોકરો બી હવે સીવતા હોય એટલે પાછળથી આને છોકરો હાથ નાખી દે તો આખો હાથ કપાઈ જાય એનું. એટલે આ સેફ્ટી કવર સાથેનું છે, વ્હીલ અંદર કરી. આ કોમ્પ્યુટર મશીનમાં મેન વસ્તુ,
અંદર આવે.
તમારું બી ભૂલથી હાથ આવે તો ઉપર જ આવે, મશીન રોક્યા પછી, બરોબર?
ચાલો, હા.
એમાં મૂકો તો વાંધો નહીં સાદા મશીનમાં, પણ આ કોમ્પ્યુટર વાળામાં ભૂલથી બી હાથ આવ્યો તો હાથ કપાઈ જાય.
અને પેલું
સાચી વાત.
લાડમે લાડમે
અરે, અને આ કેટલાનું કીધું તપેલું?
અને
આ આ સેકન્ડ હેન્ડ જો જુકી અને બ્રધર, આ મશીન સેકન્ડ આવે છે. આ રહ્યું બ્રધર, આ બધા જુકી છે, આ બ્રધર. આ તમારે દસ અગિયાર બાર તેર હજાર સુધીના રેન્જના આવે. એનું સ્ટેન્ડ, પાટિયું, મોટર નવું આવે છે, મશીન સેકન્ડ આવે છે.
છે.
જુકી અને બ્રધર એ કોઈ તમને નવું કહે તો ખોટું કહેશે, આવતું જ નથી.
હા, એ તો
હા, આ પેટી પેક છે ઓગણીસ પાંચસોની. આ પેટી પેક બીજી, આ આ જ કંપનીનું, આ કંપનીનું કોમ્પ્યુટર વાળું, આનું આ સાદું છે.
સારું વાળું.
એના મોટર શું આવે?
આ રહ્યું સાડા સોળ હજારનું આ પેટી પેક.
ના, એ નીચે નીચે
ભાઈ જો આ સાડા સોળ હજારનું પેટી પેક, આમાં ત્રણ વર્ષની ગેરંટી. આ બી નવું પેક સાદું બાર મોટરનું, અંદર મોટર કોમ્પ્યુટર નહીં.
એમાં આ છોકરોની અને પેન્સિલ તો ખરું.
કોમ્પ્યુટરમાં સાડા અઢારનું આ બે અને સાડા ઓગણીસનું આ લઈ લો, ચાર વર્ષની જોવાની, આમાં ત્રણ વર્ષની ગેરંટી.
એમાં કરંટ બરંટ ને બીક ના હોય કશું.
કોઈમાં કોઈમાં ના આવે. હે હા, એની મોટર ને
એ વાયો મોટર જ થઈ જાય એટલે તો હશે ને, કેટલા કદાચ સોળ હજાર છે ને.
હમ સોળ આ કેટલાનું કીધું?
એ ઓગણી અઢાર.
મોટર બી એ રહી, સાથમાં એ મોટર,
હારી લેવાય.
હા, લાઈટ બાઈટ બધું.
બધું બધું એટલે સિસ્ટમ બધી સેમ છે, પણ આમાં પાર્ટ થોડા હલકા છે, એમાં પાર્ટ સ્ટીલના છે. આ મશીનને દસ વર્ષ કઈ નહીં થાય તો એને વીસ વર્ષ કઈ નહીં થાય, એટલે એવો ફરક છે.
એટલે આનું આના દાગીના મળે ખરા ને પછી?
બધું બધું મળે છે બેન, હવે બધું
હા,
હા, એમ.
હવે હવે બધું જ મળે છે, તો જ આવે છે બધી વસ્તુ.
હા,
જો બેન, હવે કેવું થઈ
કારણ કે
પછી લઈ જાય
ગયું,
ભાઈ અમારે લઈ ફેરે એટલા બધા અહીંયા
દાગીના ને મને.
હવે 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 કેવું થઈ ગયું બેન ખબર છે?
લઈને આવે.
ખાલી તમારી પાસે આ બોડી હોય ને બોડી, એક સ્ક્રૂ સામાન ના હોય તો બધું મળે છે.
હા,
કેમ કે હવે બધું ચાઇના જ વેચાય છે, ચાઇના જ ચાલે છે.
હમ.
બધું જોઈ જોવાનું.
હા, બતાવો.
આ સાડી અઢાર
અલે રવા દે ને, શું શું કરે છે?
મારો છે ટાંકો.
હા હા.
મિત્રો, મશીન કઈ રીતે ફિટ થાય એ વિડીયોની અંદર બીજા તમને બતાવવામાં આવશે, ત્યાં સુધી આવજો.